નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વાવ તાલુકાનું તીર્થ ગામ વરસાદથી પ્રભાવિત. પચીસ દિવસ બાદ ફરી ઝરમર વરસાદ, ગામ જવાનો રસ્તો બંધ. વાવ તાલુકાના તીર્થગામ વિસ્તારમાં છેલ્લા પચીસ દિવસ સુધી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે ફરીથી મેઘરાજાએ ધસમસતા વરસાદ સાથે આગમન કરતા ગામની હાલત વધુ કથળી ગઈ છે. સવારે શરૂ થયો વરસાદ બપોરે બાદ પણ યથાવત રહ્યો, જે કારણે ગામ જવાનો મુખ્ય માર્ગ વરસાદી પાણીમાં તણાઈ જતા અવરજવર સંપૂર્ણ રીતે બંધ થઈ છે. મીડિયા સમક્ષ ગ્રામ લોકોએ આપેલા નિવેદનમાં જણાવ્યું કે અચાનક વરસેલ ભારે વરસાદના કારણે લોકો ઘરે જ અટવાઈ ગયા. ખેતીના ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થવાની ભીતિ છે, જ્યારે રોજિંદી જીવન જરૂરિયાતોની ચીજવસ્તુ લાવવામાં મુશ્કેલી સર્જાઈ રહી છે. ગામના વડીલોએ વધુમાં ઉમેર્યું કે સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તા ખોલવાની કામગીરી હાથ ધરવી જોઈએ, નહીંતર સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. વરસાદ ચાલુ જ રહે તો શાળા જતા બાળકો તથા રોજિંદા કામે જતા લોકો માટે મોટી મુશ્કેલી ઊભી થશે. સ્થાનિક લોકોએ પરિસ્થિતિ અંગે તંત્રનું ધ્યાન દોરાવ્યું છે અને તાત્કાલિક સહાયરૂપ પગલાં લેવા માંગ કરી છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
મારું નામ રબારી મેરાજભાઈ કુંભાભાઈ, ગામ તીર્થગામ. અમારા ગામનો મુખ્ય માર્ગ આ જ છે અને આજ દિવસ સુધી કોઈ પણ તંત્રને બીજે આ કોઈ પાણીનો હજી સુધી નિકાલ કરવામાં આવ્યો નથી અને આ તળાવની અંદર ઢોરો પણ મરેલા છે, એટલે રોગચાળો પણ ફાટી નીકળશે. એટલે તંત્રને બે હાથ જોડીને વિનંતી કે આ પાણીનો જેમ બને એમ ઝડપી નિકાલ કરે. વરસાદ આવ્યો ત્યારથી સાત તારીખથી આજ દાડા સુધી કશું કોઈ પાણીનો હજી નિકાલ જ નથી આવ્યો. તંત્ર બે ત્રણ વખત જોવાયા પણ કોઈ હજી આનો નિકાલ થયો નથી.
મારું નામ છે વાઘેલા નારાયણસિંહ હિન્દુસિંહ, ગામ તીર્થગામ. અને જ્યારથી આ વરસાદ ચાલુ થયો ને ત્યારથી કરીને હજુ સુધી અ, પાણી અહીંયા ભરાયેલું જ પડ્યું છે, બરાબર. ગામના લોકોને કંઈ ખરીદી કરવા જવું હોય કે છોકરોને સ્કૂલે જવું હોય તો હજુ સુધી તંત્ર દ્વારા કોઈ નિકાલ પાણીનો કરવામાં આવ્યો નથી અને આ પાણી જ્યાં સુધી ભરાઈ રહેશે ત્યાં સુધી ગામમાં રોગચાળો થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે મારી એટલી અપીલ છે સરકારશ્રીને કે અ, જેમ બને એમ જલ્દીમાં જલ્દી આ પાણીનો નિકાલ થાય એવો કંઈક રસ્તો કરો.